મહેસાણાના ધરોઈ ડેમમાં બે ગેટ ખોલવામાં આવ્યા. વીસ કલાક બાદ ઉપરવાસમાંથી પાણીની આવક ચાલુ રહેતા પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું. ધરોઈ ડેમમાં પાણીની આવક તેર હજાર સાતસો ચૌદ ક્યુસેક નોંધાઈ. ધરોઈ ડેમના બે ગેટ ખોલવામાં આવ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમના બે ગેટ પાંચ ફૂટ ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાં પાણીની આવક તેર હજાર સાતસો ચૌદ ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ધરોઈ ડેમમાંથી તેર હજાર સાતસો ચૌદ ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ધરોઈ ડેમની કુલ સપાટી છસો બાવીસ ફૂટ છે. હાલમાં ધરોઈ ડેમની સપાટી છસો ઓગણીસ પોઈન્ટ ઓગણએંસી ફૂટે પહોંચી છે. ધરોઈ ડેમમાં પાણીનો જથ્થો એકાણું પોઈન્ટ ચોત્રીસ ટકા નોંધાયો છે. સાબરમતી નદી વિસ્તારના ગામોને ફરી એકવાર એલર્ટ કરાયા છે. નદીમાં નાહવા કે જોવા ના જવા Rashtra Vichar Gujarati News દ્વારા અપીલ કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજ સીબી ઠાકોર, ધરોઈ ડેમ.